તત્વાર્થ સૂત્ર અધ્યાય નવમો. આશ્રવ નિરોધ સંવર સગુપ્તિ સમિતિ ધર્માનુપ્રેક્ષા પરિસહ જય ચારિત્રૈ તપસા નિર્જરા ચ સમ્યક યોગ નિગ્રહો ગુપ્તિ ઈર્યાભાષેષણાદાન નિક્ષેપોત્સર્ગા સમિતય ઉત્તમ ક્ષમા માર્દવાર્જવ શૌચ સત્ય સંયમ તપસ્ત્યાગા કિંચન્ય બ્રહ્મચર્યાણી ધર્મ અનિત્યાસરણ સંસારૈકત્વા ન્યત્વા શુચિત્વા સ્રવ સંવર નિર્જરા લોક બોધિ દુર્લભ ધર્મસ્વ્યાખ્યા તત્વાનુચિંતન મનુપ્રેક્ષા માર્ગાચ્યવન નિર્જરાર્થમ પરિસોઢવ્યા પરિસહા ક્ષુત પિપાસા શીતોષ્ણ દંશ મશક નાગ્ન્યા રતિ સ્ત્રી ચર્યા નિષધ્યા શય્યા ક્રોશ વધ યાચના લાભ રોગ તૃણસ્પર્શ મલસત્કાર પુરસ્કાર પ્રજ્ઞા જ્ઞાના દર્શનાની સૂક્ષ્મ સંપરાય છદ્મસ્થ વિતરાગયોશ્ચતુર્દશ એકાદશ જીને બાદર સંપરાયે સર્વે જ્ઞાનાવરણે પ્રજ્ઞાજ્ઞાને દર્શન મોહાંતરાય યોર દર્શના લાભૌ ચારિત્ર મોહે નાગ્ન્યા રતિ સ્ત્રી નિષધ્યા ક્રોશ યાચના સત્કાર પુરસ્કારા વેદનીય શેષા એકાદયો ભાજ્યા યુગપદે કોન વિંશતે સામાયિક છેદોપસ્થાપ્ય પરિહાર વિશુદ્ધિ સૂક્ષ્મ સંપ્રાય યથાખ્યાતાની ચારિત્રમ અનશનાવ મૌદર્ય વૃત્તિ પરિસંખ્યાન રસ પરિત્યાગ વિવિક્ત શય્યાસન કાયક ક્લેશા બાહ્યમ તપઃ પ્રાયશ્ચિત્ત વિનય વ્યાવૃત્ય સ્વાધ્યાય વ્યુત્સર્ગ ધ્યાનાન્યુત્તરમ નવ ચતુર્દશ પંચદ્વિભેદમ યથાક્રમમ પ્રાગ્ધ્યાનાત આલોચન પ્રતિક્રમણ તદુભય વિવેક વ્યુત્સર્ગ તપશ્છેદ પરિહારોપસ્થાપનાની જ્ઞાન દર્શન ચારિત્રોપચારા આચાર્યોપાધ્યાય તપસ્વી શૈક્ષક જ્ઞાન ગણ કુલ સંઘ સાધુ સ મનોજ્ઞાનામ વાચના પૃચ્છનાનુપ્રેક્ષા અમનાય ધર્મોપદેશા બાહ્યાભ્યંતરોપદ્યો ઉત્તમ સંહનનસ્યૈકાગ્ર ચિંતા નિરોધો ધ્યાનમ આ મુહૂર્તાત આર્તરૌદ્ર ધર્મ શુક્લાની પરે મોક્ષ હેતુ આર્તમ મનોજ્ઞાનમ સંપ્રયોગે તદ્વિપ્રયોગાય સ્મૃતિ સમાન્વાહાર વેદનાયાશ્ચ વિપરીતમ મનોજ્ઞાનમ નિદાનમ ચ તદવિરત દેશવિરત પ્રમત્ત સંયતાનામ હિંસાનુતસ્તેય વિષય સંરક્ષણેભ્યો રૌદ્રમ વિરત દેશવિરતયો આજ્ઞાપાય વિપાક સંસ્થાન વિચયાય ધર્મમપ્રમત્ત સંયતસ્ય ઉપશાંત ક્ષીણ કષાય યોશ્ચ શુક્લે ચાદ્યે પરે કેવલિનઃ પૃથક્ત્વૈકત્વ વિતર્ક સૂક્ષ્મ ક્રિયા પ્રતિપાતિ વ્યુપરત ક્રિયા નિવૃત્તિની તત્રૈક કાય યોગા યોગાનામ એકાશ્રયે સવિતર્કે પૂર્વે અવિચારમ દ્વિતીયમ વિતર્કઃ શ્રુતમ વિચારોર્થ વ્યંજન યોગ સંક્રાંતિ સમ્યક દ્રષ્ટિ શ્રાવક વિરતાનંત વિયોજક દર્શન મોહ ક્ષપકોપશમકોપશાંત મોહ ક્ષપક ક્ષીણ મોહ જીના ક્રમશો સંખ્યેય ગુણ નિર્જરા પુલાક બકુશ કુશીલ નિર્ગ્રંથ સ્નાતકા નિર્ગ્રંથા સંયમ શ્રુત પ્રતિસેવના તીર્થ લિંગ લેશ્યોપપાત સ્થાન વિકલ્પતઃ સાધ્યા.